હાલ અત્યારે ગુજરાત આઈ ન્યૂઝની ટીમ આવેલી છે. ઇતિહાસની અંદર એવું પહેલી ફેરી જ્યારથી શેત્રુંજી ડેમ બન્યો ત્યારથી અત્યારે એવું પહેલી વખત એવું થયેલું છે કે શેત્રુંજી નદી અત્યારે દિવાળી પછી પણ બે કાંઠે વહી રહી છે. આજે માવઠું માવઠાની અસરને કારણે શેત્રુંજી ડેમ ઓવરફ્લો એકવાર ઓર થતાં શેત્રુંજી નદી અત્યારે બે કાંઠે વહી રહી છે. તળાજાની નજદીકથી પસાર થતી શેત્રુંજી નદી, કહું કે શેત્રુંજી નદીના દ્રશ્ય દેખાડે. અત્યારે જે અરબી સમુદ્રની અંદર ડિપ્રેશન ઊભું થયેલું છે તેના કારણે જે અત્યારે માવઠાની અસર જે અત્યારે ચાલી રહી છે તેના કારણે ભાવનગર જિલ્લાના તમામ તાલુકાઓની અંદર જોરદાર વરસાદ પડી રહ્યો છે તે અને ભાવનગર જિલ્લા ઉપરાંત અમરેલી જિલ્લાની અંદર પણ જબરજસ્ત વરસાદ પડી રહ્યો છે. તેના કારણે શેત્રુંજી શેત્રુંજી ડેમ ઓવરફ્લો થયો છે. તેના કારણે શેત્રુંજી નદીના દરવાજા ખોલતા શેત્રુંજી નદી અત્યારે શેત્રુંજી બંને કાંઠે વહી રહી છે તે તમે જોઈ શકો છો. માવઠાની અસરને લઈને અત્યારે જે વરસાદ ચાલી રહ્યો છે તેને લઈને ખેતીની શું શું નુકસાન થયું છે તે ખેડૂત મિત્રો મારી સાથે છે, તેની સાથે આપણે વાત કરીએ. અત્યારે આ જે વરસાદ આવી રહ્યો છે તો તેને લઈને ખેતીની અંદર શું શું નુકસાન થયું હોય?
ખેતીની અંદર નુકસાન ઘણું પાકોમાં છે અત્યારે, ખાસ તો કપાસમાં. કપાસના અત્યારે જે રૂ કાંઈક પાંચ પૈસા આવે એવું હતું એ પણ અત્યારે પલ્લીને બધું પાયમાલ થઈ ગયું છે, બરાબર. એની અંદર હવે કાંઈ વળે નહીં.
આ તો અત્યારે ખેતીમાં જે મગફળી હોય તેની અંદર અત્યારે શું નુકસાન હોય?
મગફળી પણ અત્યારે હળી જ ગઈ છે. આ બધું તરતું થઈ ગયા, પાથરા જોયો તમે, શીંગું બધું અત્યારે કાંઈ એમાં લેવાનું છે નહીં. શીંગ પણ હળી ગઈ છે અને પૂરા ભાવે એના મળતા નથી. અત્યારે સાતસો રૂપિયા આપે, આઠસો રૂપિયા આપે.
ભાવની તો એક સમસ્યા છે જ તે ઘણા સમયથી. અત્યારે આ જે માવઠાની અસરને કારણે ખેતરની અંદર તમે કેટલા સમયની અંદર ન જઈ શકો?
ખેતીની અંદર અત્યારે તો કમસે કમ આ દસ દિવસ સુધી તો અંદર ગળાય એવું જ નથી.
તો અત્યારે જે શીંગ માનો કે તૈયાર હોય, મગફળી અત્યારે જે તૈયાર થઈ ગયેલી હોય જેને ખેંચવાની બાકી રહી ગઈ હોય, એ મગફળીની અંદર પણ નુકસાન જાય ખરું?
હા, એ મગફળીમાં હવે કંઈ તમે ખેંચો ને તો કાંઈ આવે જ નહીં, શીંગું બધી ખરી જાય.
કે જેને કહેવામાં આવે કે એ ઉગી જાય ફરીથી.
ઉગી જાય, ઉગવા મળે, ખરી જાય, એમાં કાંઈ આવે જ નહીં હાથમાં, એ બધું જમીનમાં જ રહે.
અને માલને ખાવાનો સારો ન થાય, કારણ કે એ હળી જાય બધું.
માવઠાની અસરને લઈને અત્યારે જે ખેડૂત મિત્રની આપણે વેદના સાંભળી કે એનો એના માલઢોર માટે જે ચારો હોય તે પણ ખરાબ થઈ જાય અને એની ખેતીની અંદર જે એનો પાક અત્યારે ઉગેલો હોય તે પણ ફરીથી ઉગવા મળે શીંગની અંદર. એવું અત્યારે મારી ખેડૂત મિત્ર હોય ખેડૂત મિત્ર છે જઈ રહ્યા છે તેના ગામ. અત્યારે આ જે અત્યારે માવઠાની અસરને લઈને ખેતીની અંદર શું શું નુકસાન હોય?
સિંગ, કપાસ, પછી શેવડી, તમામ જાતમાં નુકસાન છે, ફૂલ નુકસાન છે.
આપનું નામ?
હિંમતભાઈ પંડ્યા, બોકોડ.
અબુકડ. આ જે ચાર દિવસથી વરસાદ વરસી રહ્યો છે, ત્રણ ચાર દિવસથી, તો એને લઈને તમારા ખેતરની અંદર તમે કેટલા દિવસ અંદર તમે ન વાડીની અંદર જઈ શકો?
દસ બાર દી.
દસ બાર દિવસ તમે અંદર જઈ ન શકો. તો જે મગફળી તમારી અત્યારે હાલમાં જે કાઢી નાખેલી છે કે ઊભી છે?
જે કાઢ નાખેલી, પાથરા પડે એ હળી જાય, રહે જ નહીં.
તમારા માલઢોરના ચારા માટે અત્યારે શું થાય?
કાંઈ નહીં, હળી પડી ગયું બધું, પાટ દેવાઈ ગયા.
આ એક ખેડૂત મિત્ર હતા, તેની અત્યારે લઈને એનું કહેવું છે કે મારા અમારા જે અત્યારે જે માલઢોરના ચારો હોય તેની અંદર પણ નુકસાની છે. અત્યારે મારી સાથે એક ખેડૂત શેત્રુંજી નદી ઉપરથી પુલ ઉપરથી પસાર થઈ રહ્યા હતા, તેને આપણે પૂછી આ વરસાદને લઈને શું શું નુકસાની હોય ખેડૂતોને?
હે, ત્યારે નુકસાની નુકસાની સિંગમાં, કપાસમાં, કોઈ પણ તમામ મોલમાં નુકસાની જ છે આ વરસાદથી.
આ માવઠાની અસરને લઈ અને તમે સરકારને શું કહેવા માંગો છો?
સરકારમાં તો આમાં તો આપણને કાંઈક રાહત કરે તો તો કામ થાય, બીજું તો શું કરવું આપણે? તો નુકસાની ખૂબ છે આપણને.
તમારા ખેતરની અંદર પાણી ભરેલું હોય તો તમે કામ પણ ન કરી શકો?
નહીં, ખેતરની અંદર પાણી ભરાણું હોય તો કામ કાંઈ થાય નહીં, ગુંદળ ન થાય.
જે અત્યારે મારી સાથે ખેડૂત મિત્ર હતા તેનું કહેવું છે કે સરકારને પણ અમે કહેવા માંગીએ છીએ કે અત્યારે જે અમારા નુકસાની લઈને નુકસાની છે તેની અંદર સરકાર પણ કંઈ ધ્યાન દે. અત્યારે અત્યારે અમે શેત્રુંજી નદીના પુલ ઉપર અમે અત્યારે ઊભા છીએ અને શેત્રુંજી નદી અત્યારે ગાંડી તૂર વહી રહી છે. માવઠાની અસરને લઈને શેત્રુંજી ગાંડી તૂર બની છે કે શેત્રુંજી ડેમના દરવાજા ખોલતા ગાંડી તૂર બનેલી છે શેત્રુંજી નદી. હું આપનો ઝાકીર શાહ પઠાણ, ગુજરાત આઈ ન્યૂઝ, તળાજા. મને અને મારા કેમેરામેનને રજા.